તૂટતું નથી. કેમ કે અનંત તાંતણા ભેગા થઈ અને એક જાડું દોરડું બન્યું, સમૂહ બન્યો, તો એ સારામાં સારું કાર્ય એ કરી શકે અને એ શક્તિ બીજાના કામની અંદર પણ આવી શકે. માટી એ ભેગી થાય તો શું બને? ઈંટ બને. એ ઈંટ ભેગી થાય તો શું બને? દિવાલ બને. એ દિવાલો ભેગી થાય તો શું બને? મકાન બને. જો એ મકાનની અંદર સંપ ના હોય તો મુશ્કેલી ઊભી થાય. જેમ માટીએ સંપ કર્યું તો ઈંટ બની. જો બધી ઈંટો ભેગી થઈ તો દિવાલ બની. જો બધી દિવાલો ભેગી થઈ તો સરસ રાસ રચેલું ઘર બન્યું. અને એ ઘરની અંદર જો રહેનાર જો એક એક જ વ્યક્તિ હોય તો એ પોતે દુઃખી થતો હોય છે. એની અંદર વિચારો પણ એ કેવા આવતા હોય કે આ કરું તે કરું, પરંતુ ખરેખર આધ્યાત્મિક માર્ગે એ આગળ વધવા માટેના એ વિચારો આવતા નથી. આખા દિવસ દરમિયાન અનંત વિચારો આવે છે, પરંતુ જો એની અંદરથી એક વિચાર સારો પકડાઈ જાય અને જો એ આગળ વધે તો એનું જીવન બની જાય. સંપ માટે પાંચ મુદ્દા એ ધ્યાનમાં રાખવાના હોય છે. પ્રથમ મદદ, બીજું મિલન, ત્રીજું મહિમા, ચોથું માફી અને પાંચમું મમતા. પ્રથમ જોઈએ મદદ. આપણે આપણા જીવનની અંદર ભગવાને જો કંઈક આપ્યું હોય, સારી આવડત આપી હોય તો અને સારી સંપત્તિ હોય તો આપણે બીજાને મદદ કરી શકીએ. એકબીજાને મદદ કરતા શીખવું જોઈએ. બે ભાઈ હતા એ ગામની અંદર. હવે મોટો ભાઈ એ ખૂબ એ ધનવાન હતો અને એને વિચાર આવ્યો કે મારો નાનો ભાઈ છે એ બિચારો ખેતી કરે છે, એની પાસે ઓછી સંપત્તિ છે. એટલે મોટા ભાઈએ શું કર્યું કે બંનેના વાડાની અંદર બે ઓઘલા મોડેલા હતા. ઓઘલા એટલે પૂરા હોય અને એનો સમૂહ હોય એનો ઓઘલો કહેવાય. હવે આ મોટા ભાઈને વિચાર આવ્યો કે નાના ભાઈ પાસે સંપત્તિ ઓછી છે તો રાત્રે બે વાગે ઉઠે મોટા ભાઈ, કારણ કે સંપત્તિ ભગવાને અઢળક આપેલી. તો એના જે પૂરા હોય ડાંગરના ઘાસ કે જે ભેંસો એ ખાતી હોય છે, ગાય ખાતી હોય છે, આ જે ઘાસ હોય એ ઘાસ એના વાડાની અંદરથી પાંચ પૂરા લઈ અને રોજ નાના ભાઈના વાડાની અંદર એ મૂકી આવે. એમના જે પૂરા હોય એના ભેગું મૂકી આવે. હવે પેલા નાના ભાઈને વિચાર આવ્યો કે ખરેખર રોજ મારા આ વાડાની અંદર આ પાંચ પૂરા કોણ મૂકી જતા હશે? એટલે નાના ભાઈ